માનવ જીવન એ એક યાત્રા છે, જેને સુંદર સમજવી એ માણસના વિચારો પર આધાર રાખે છે. જીવનમાં અનેક ચઢાવઉતરાવ આવે છે, પણ જે વ્યક્તિ દરેક પરિસ્થિતિમાં આત્મવિશ્વાસ અને ધૈર્યથી આગળ વધે છે, તે જ જીવનમાં સાચી સફળતા હાંસલ કરે છે. જીવનમાં દુઃખો આવે છે, પણ એ દુઃખો આપણને મજબૂત બનાવે છે. દરેક મુશ્કેલી એ આપણને કંઈક શીખવી જ આવે છે, જો આપણે શીખવા તૈયાર હોઈએ તો. જેમ આગમાં તપેલા લોખંડમાંથી તલવાર બને છે, તેમ જીવનના તાપથી માણસનું વ્યક્તિત્વ ઘડાય છે. સંઘર્ષ વિના સફળતાનો સ્વાદ કદી સાચો લાગતો નથી. આજની પીડા આવતીકાલનો બળ બનતી હોય છે. સમય સદા એકસરખો નથી રહેતો. ખરાબ સમય છે ત્યારે પણ શ્રદ્ધા રાખવી જોઈએ કે આ પણ પસાર થઈ જશે. માનવીના વિચારોમાં જ તેની શક્તિ છે. જો વિચાર નકારાત્મક હોય, તો શાંતિ પણ તણાવ બની જાય છે. જો વિચાર સકારાત્મક હોય, તો તણાવ પણ આનંદ બની જાય છે. જીવનમાં સકારાત્મક દૃષ્ટિકોણ સૌથી મોટું હથિયાર છે. દરેક ઉગતું સૂર્ય એ સંદેશ આપે છે કે તમારું ગઈકાલ કેટલુંય અંધારું હોય, પણ આજનું ભવિષ્ય તેજસ્વી બની શકે છે. આત્મવિશ્વાસ અને અનુશાસન એ જીવનની કિલ્લા છે. સફળ લોકોનો માર્ગ સરળ નથી રહ્યો, પણ તેમનો દૃઢ સંકલ્પ, ખંત અને વિશ્વાસ તેમને શિખર સુધી લઈ ગયો છે. સ્વામી વિવેકાનંદે કહ્યું છે, ઉઠો, જાગો અને ધ્યેય પ્રાપ્ત ન થાય ત્યાં સુધી ન રોકાઓ. હવે આપણે પોતાને પૂછવું જોઈએ, શું આપણે જીવનને બદલવા તૈયાર છીએ? શું આપણે સમય અને શક્તિનો યોગ્ય ઉપયોગ કરી રહ્યા છીએ? સાચી યાત્રા પોતાની અંદર શરૂ થાય છે. બહારના વિચારો માત્ર દર્શન છે, સાચું દર્શન તો આંતરિક સ્વરૂપનું છે.
છેવટે એટલું જ કહું, જીવન એક પુસ્તકે જેવું છે, દરેક પાનામાં કંઈક નવું લખેલું છે. જો વાંચશો નહીં, તો સમજશો નહીં. અને જો લખશો નહીં, તો યાદ પણ નહીં રહે.